અશોકભાઈ, એક જ મિનિટ.
લે, કોણ ઉતારે?
તેને તું તારા ફોન છે.
Tiyari me. Tiyari guthe hi kemji. Mili to hanai.
કેમજી? પેલા બીજા ભૂંગરામ જોયા છે, જા, જા. હાથે લગુ. ભૂંગરામ જોયા જા.
બસ. જય હિન્દ દોસ્તો. ઉપર ચાલુ રાખવાનું છે. ઉપર લાઈવ મને જોઈ લેવા દે, ચાલુ જ કે બંધ છે? હા, ચાલુ જ છે. ત્યાં માળો જ રાખ. તમે આ બાજુ આવી જાઓ મારી પાસે. અહીં પાછળ ઊભા રહો. જય હિન્દ દોસ્તો, હું Snake saver ashok patel બોલું છું. અત્યારે અવાખલ ગામેથી દીપકભાઈ ભોગીલાલભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારી કેડમાં એક સાપ છે, તો તમે ત્યાં આવો. જેના કારણે અહીંયા કામ કરતા મજૂરોએ કામ છોડી દીધું છે. તો હું અહીંયા આવ્યો અને જોયું તો એક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ હતો, જે આશરે 4.5 ફૂટ લાંબો હતો, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. હવે હું એને વન વિભાગને સુપ્રત કરીશ.